નમસ્કાર સાથીઓ, સ્વાગત છે. મિત્રો, તમે લોકો જોઈ રહ્યા છો એમ કે એક ઇમ્પોર્ટન્ટ અનાઉન્સમેન્ટ કરવાનું છે, જે આવાવાળી આપણી એસટીઆઈ છે, ઓકે, જે એસટીઆઈ મેન્સ છે. તો હમણેથી કદાચ આપણી એનસીઈઆરટીના લેક્ચર નથી આવી રહ્યા, તો એનું કારણ આ જ છે કે એસટીઆઈની મોકની પાછળ થોડાક જે છે એ એફર્ટ લગાડી રહ્યા છીએ અથવા તો કામ કરી રહ્યા છીએ એટલા માટે. ઓકે, તો તમને ખ્યાલ છે એમ લગભગ 3-4 દિવસ પહેલાં તમે લોકો એક આપણી ટેલિગ્રામ ચેનલની અંદર પોસ્ટ જોઈ હશે, જેમાં એસટીઆઈ મોક ટેસ્ટની આપણે વાત કરી હતી. ઠીક, તો એ જ એસટીઆઈ મોક ટેસ્ટને લઈને થોડીક ઇન્ફોર્મેશન આપવાની છે. તો આ એ જ આખે આખી એસટીઆઈ મોક ટેસ્ટને લઈને ઇન્ફોર્મેશનનો વિડીયો રહેશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આપણને ખ્યાલ છે એમ કે હવે આ મંથના લાસ્ટ જે છે એ વીકની અંદર એસટીઆઈ મેન્સની એક્ઝામ છે, તો એને લઈને આપણે લોકોએ ટેસ્ટનું આયોજન કરેલું છે. ઘણા બધા વિદ્યાર્થીઓને એવું હતું કે આ ટેસ્ટ પેડ રહેશે, તો ધ્યાન રાખજો, આ ટેસ્ટ આખે આખી અથવા તો આ મોક આખે આખું ફ્રી જે છે રહેવાનું છે. ઓકે, આની માટે કોઈ ચાર્જ જે છે એ આપવાનો નથી. તમારે વધારે ઇન્ફોર્મેશન જોતી હોય આના પર તો તમે હિસ્ટ્રી ઇનસાઇટ આપણી યુટ્યુબ ચેનલ છે એને પણ જે છે સબસ્ક્રાઈબ કરી શકો છો, અથવા તો આપણી ટેલિગ્રામ ચેનલની અંદર પણ જોડાઈ શકો છો, જ્યાં તમને આખી આખી પીડીએફ મળી જશે. ઓકે, જોઈ શકો છો કે આપણા પેપર કયા જે છે એ રહેશે. તો જુઓ, 4 પેપર લેવાના છે. આ ફર્સ્ટ પેજ છે, ચારે ચાર જે પેપર લેવાના છે એનું તમે આ ફર્સ્ટ પેજથી જ આઈડિયો લગાડી જે છે શકો છો. ઓકે, કે પેપર અથવા તો જે છે ક્વેશ્ચન જે છે એનું લેવલ કેવું રહેવાનું છે. બીજી વસ્તુ, ઇતિહાસમાં હંમેશા હું વિદ્યાર્થીઓને શીખવાડું કે જ્યાં ફર્સ્ટ લખેલું હોય ને ત્યાં હંમેશા સેકન્ડ હોય તો જ ફર્સ્ટ લખેલું હોય, નહીંતર ન હોય. જેમ કે ચંદ્રગુપ્ત પ્રથમ, પ્રથમ એટલા માટે લગાડવું પડે કારણ કે બીજો છે. ઓકે, બીજો ન હોતો તો પ્રથમ લગાડવાની જરૂર જ નથી. આપણે કેમ અશોક પ્રથમ નથી લગાડતા? કારણ કે અશોક એક જ હોય એટલા માટે. ઓકે, એ જ રીતે અહીંયા ગુજરાતી ભાષા છે. જો ગુજરાતી ભાષા એક નથી કારણ કે અહીંયા એક જ પેપર છે, પરંતુ અહીંયા સામાન્ય અભ્યાસ એક છે એટલે બે પેપર હોવાના સ્વાભાવિક છે, GS1 અને GS2. આ આખા જે છે એ વિડીયોની અંદર હું તમને લોકોને મેઇન્સમાં શું સબ્જેક્ટ છે, કઈ રીતે ડીલ કરવાનું, આ કોઈ વસ્તુની ઇન્ફોર્મેશન નથી આપવાનું. હું ખાલી ને ખાલી આપણી જે મોક કન્ડક્ટ કરવાના છીએ એને લઈને જ ઇન્ફોર્મેશન જે છે આપવાનો છું. ઓકે, ધ્યાન રાખજો. તો અહીંયા એવું લખેલું છે વિદ્યાર્થી મિત્રો, STI mock 1. આનો અર્થ એવો થાય છે કે જો 1 લખેલું છે તો 2 પણ આવશે. ઓકે, તો એ જાણીને તમને લોકોને જે છે થોડીક ખુશી જે છે થશે કે આપણે એક ટેસ્ટ નથી લેવાના, આપણે ટોટલ 2 રાઉન્ડની અંદર ટેસ્ટ જે છે લેવાના છીએ. ઓકે, ધ્યાન રાખજો, સામાન્ય અભ્યાસ 2 અને ત્યારબાદ જે છે ઇંગ્લિશનું પેપર. જોઈ શકો છો એમ કે આખે આખું સામાન્ય અભ્યાસ 1, સામાન્ય અભ્યાસ 2, ગુજરાતી ભાષા અને ત્યારબાદ અંગ્રેજી ભાષા, આના આખે આખા મોક જે છે લેવાના છે. ટૂંકમાં આખે આખું પેપર આપણે તમને લોકોને જે છે એ આપી રહ્યા છીએ, જે ફ્રી ઓફ કોસ્ટ જે છે રહેવાનું છે. ધ્યાન રાખજો, આ જે એસટીઆઈ છે જે તે કુલ 300 જગ્યાઓ માટે લેવાની છે. જોઈ લો જરાક ટાઈમ ટેબલ શું છે. ટાઈમ ટેબલની અંદર છે 12, 13, 14 અને 15. ઓકે, અર્થાત કાલથી જ આ ટેસ્ટ આપણા ટેલિગ્રામ ચેનલની અંદર અપલોડ થઈ જવાની છે. ઓકે, 12, 13, 14 અને 15, અને ત્યારબાદ આના નેક્સ્ટ જે છે એ વીકની અંદર 19, 20, 21 અને 22. આનો અર્થ એવો થશે કે આપણે બે રાઉન્ડની અંદર ટેસ્ટ લેવાના છીએ, રાઉન્ડ 1 અને ત્યારબાદ રાઉન્ડ 2. ઓકે, જે જે વિદ્યાર્થીઓ જોડાવા માગે છે તે આપણી ટેલિગ્રામ ચેનલની અંદર જે છે જોડાઈ શકે છે. તમને આખા પેપરની પીડીએફ ઈ ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. ઓકે, ઇન્ફોર્મેશનની અંદર આ એક ખાસ વસ્તુ મારે તમને લોકોને કહેવાની જે છે. બીજી વસ્તુ, તમે રાઉન્ડ 1 અને રાઉન્ડ 2 જે છે આપશો ત્યારબાદ આટલા તો આશ્વસ્ત થઈ જશો કે તમે જે પેપર દેવા જવાના છો એ પેપરની ક્વોલિટી જે છે શું હશે, કઈ રીતના એક્ઝામ જે છે લેવાશે. ઓકે, ઘણા બધા વિદ્યાર્થીઓએ કીધું કે સર એક મેન્ટરશીપ પ્રોગ્રામ શરૂ કરો, એક મેન્ટરશીપ પ્રોગ્રામ જે છે શરૂ કરો. ઓકે, તો આ વસ્તુને લઈને થોડુંક આપણે જે છે કાર્ય કરશું, પરંતુ એ અત્યારે જે છે નહીં, અત્યારે ખાલી આપણે આ ટેસ્ટનું આયોજન કરી રહ્યા છીએ. હા, એક ખાસ સૂચના એ, જે વિદ્યાર્થીઓને એવું લાગે છે કે સર તમે અમારા પેપર ચેક જે છે કરી દો, તો તમે મને આપણી ટેલિગ્રામ ચેનલ થ્રુની અંદર ડાયરેક્ટ ટેલિગ્રામ મેસેજ, ટેલિગ્રામ ચેનલની અંદર મેસેજ જે છે કરી શકો છો. આની અંદર તમે તમારું નામ લખજો અને ત્યારબાદ તમારા જે કાંઈ પેપર છે, જીએસના પેપર છે, અંગ્રેજીના છે કે ગુજરાતીના પેપર છે, તમે અમને ફોરવર્ડ જે છે કરી દેજો. ઓકે, અમે આને જે છે જે એક્સપર્ટ લોકો હશે એની પાસે ચેક જે છે કરાવી દઈશું અને ત્યારબાદ તમને આની જે છે એ પરત કરી દઈશું. ક્યાં કેટલા માર્ક છે, તમારે કયા સબ્જેક્ટની અંદર વર્ક જે છે કરવું પડશે, કેટલું વર્ક જે છે કરવું પડશે, આ બધી જ વસ્તુની ઇન્ફોર્મેશન તમને જે છે આપી દેવામાં આવશે. પણ ધ્યાન રાખજો, આ વસ્તુ લિમિટેડ રહેશે. ઓકે, એનો એક જ માત્ર જે છે રીઝન છે કે હજી આખી અમારી જે ટીમ છે, ઓકે, એ થોડીક જે છે એ દૂર દૂર બેઠેલી છે, એટલા માટે થોડુંક કામ કરવામાં જે છે એ કહીએ ને કે ભાઈ સુવિધા જે છે એટલી બધી જે છે નથી મળી રહી. ઓકે, થોડોક સમય થશે ત્યારબાદ જ્યારે બધા એક પ્લેટફોર્મ ઉપર જે છે ધીરે ધીરે કરતા આવવાનું શરૂ કરશું, ત્યારબાદ તમારી માટે આખી અલગથી વ્યવસ્થા જે છે કરશું. ઓકે, તો ધ્યાન રાખજો. અને જેટલા જેટલા લોકો એસટીઆઈની મેઇન્સ આપવાના છે એ લોકોને બેસ્ટ ઓફ લક. ઓકે, કારણ કે તમારી લોકોનું આ એસટીઆઈ બાદ હું માનું છું ત્યાં સુધીની અંદર 1 2ની અંદર પણ તમારે લોકોને મેઇન્સ જે છે આપવાની આવી હશે, તો જ એસટીઆઈ જે છે ક્રેક થઈ, એટલી વસ્તુ તો સારી છે. ઓકે, બાકી તમારે કોઈ પણ ઇન્ફોર્મેશન જોતી હોય તો હિસ્ટ્રી ઇનસાઇટ ઉપર તમે જે છે જઈ શકો છો, અથવા તો તમે મારો નંબર છે અહીંયા લખું જ છું 7878322020 ઉપર તમે મને વોટ્સઅપ દ્વારા પણ મેસેજ કરી શકો છો. ઓકે, બને ત્યાં સુધી તમારા દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન કરવામાં આવશે ભણવા રિલેટેડ. અહીંયા સુધી પહોંચી ગયા છો તો આપણી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો તથા મેક્સિમમમાં મેક્સિમમ શેર જે છે કરો. Wish you all the best and best of luck તમારી એક્ઝામ માટે. Okay, thank you very much.